નમસ્તે મિત્રો, તો આજે આપણે જવાના છીએ નાઇટ આઉટ કરવા અને નાઇટ આઉટ ક્યાં થવાની છે કે ડગરવાડ ભાગળ પતંગ માર્કેટમાં. તો હવે દિવસના તો બહુ લોકો જોયા હશે કે દિવસમાં ડગરવાડ કેવું દેખાય. હવે આજે તમને બતાવીશ કે નાઇટમાં ડગરવાડ કેવું દેખાય છે. ચાલો આપણે જઈએ ભાગળ ડગરવાડ પતંગ માર્કેટમાં. આવી ગયા હતા આજે ભાગળ માર્કેટમાં. જો આ બધું તમને દેખાય વાઇન, ટોટલી બધી વસ્તુ. અત્યારે માર્કેટ ફૂલ ચક્કાજામ છે. ચાલો હવે તમને હવે આખું માર્કેટ તમને બતાવું અંદર જઈને કે કેવું દોરી છે, કેવા પતંગ છે. ચાલો તમને બતાવું.
તો હું આવી ગયો તો અંદર જોવા, તો ત્યાં જઈને જોયું તો એટલું ટ્રાફિક, હેવી ક્રાઉડ હતું. હું તો ખુશ થઈ ગયો. મેં કીધું વાહ, શું વાત છે. આ ટ્રાફિકની અંદર મેં મારા માઇક કેમેરાને ચેક કર્યો. માફ કરજો કે હું વોઇસ ડબ દ્વારા તમને બતાવીશ કે આમાં કઈ કઈ વસ્તુ કઈ કઈ જગ્યાએ છે અને મેં કઈ કઈ વસ્તુને કેટલા લોકો શોપિંગ કર્યા હતા. અને આ હું રેકોર્ડિંગ કરું છું આફ્ટર કે જે મારું માઇક હતું કે તે કામ કરી ન રહેતું. શૂટિંગ દરમિયાન ખબર પડી કે માઇક તો કામ કરતું નથી, તો ચાલો આપણે ઘરે આવીને વોઇસ આપી દઈશું. અને યાર કસમથી કહું ને તો અત્યારે એટલી ભીડ હતી, હું વાત છે કે શનિવારનો ટાઈમ હતો, સાડા દસ વાગી રહ્યા હતા અને લોકો એટલા હતા કે જાણે કે દિવસના ટાઈમ ઉપર લોકો શોપિંગ કરી રહ્યા હોય. અને જો કે હેવી ક્રાઉડ છે, આખું ડગરવાડ માર્કેટમાં ચાલવાની પણ જગ્યા ન હતી. તમે જોઈ શકો છો કે લોકો શોપિંગ કરી રહ્યા છે, પછી માસ્કવાળા છે, ટોપીવાળા છે, બધા ટોટલ લોકો શોપિંગ કરી રહ્યા છે. પતંગની દુકાન લાગે કે એકદમ આમ દિવાળીમાં આપણે કેમ આપણે લાઇટ લગાડી હોય કાં તો પછી આપણે ઘરમાં રંગોળી કરી હોય તે રીતે પતંગો, મોટી પતંગો, નાની પતંગો, દોરીનો માંજો પીવરાવે છે લોકો. પછી અડધા લોકો શોપિંગ કરે છે. લોકોના હાથમાં જો લોકો હાથ ઉપર પતંગો લઈ લઈને જશે માથાની ઉપર રાખીને. કેમ કેમ કે એટલું બધું હેવી ક્રાઉડ હતું ને યાર, કસમથી કે ચાલવાની પણ જગ્યા ન હતી. અને મને તો ખૂબ મજા આવી. આજે હું ચાલી રહ્યો છું ને હું એકદમ આનંદમાં ચાલું છું. અને પ્લસ કે એટલું ઘોંઘાટ હતો, એટલો ઘોંઘાટ હતો ને કે વાત પૂછોમાં, એટલી બધી ઘોંઘાટમાં કે મેં રેકોર્ડિંગ કર્યું પણ તોય છતાં ના થયું. અને જો મને લાગે કમસે કમ હેવી ક્રાઉડ હશે, I think પાંચસો એંસી એંસી મિનિટે એ જ સમયે પાંચસો લોકોનું ક્રાઉડ હશે આખા ભાગળ માર્કેટમાં. અને લોકો ખૂબ એવી સારી એવી શોપિંગ કરી રહ્યા છે. ચશ્મા, દોરી, જાણે કે આપણે રાતે શોપિંગ કરવા નથી નીકળ્યા, આપણે દિવસે નીકળ્યા. અને જો પતંગની દુકાનો, ફિરકીની દુકાનો, મેં તો જોયું ને કે લોકો ગાંડાની જેમ શોપિંગ કરે છે. અને મને જ્યાં લગી ખબર છે ને તો દિવસ દરમિયાન સવાર સવારમાં આટલું ટ્રાફિક હોય જ નહીં કે જેટલું શનિવારે રાત્રે હતું તે સમયે. અને તમે જોઈ રહ્યા છો તો જો કેટલું મેં સરસ રીતે જેમ બને એમ જેટલું મેં કવર કરવાની ટ્રાય કરી, કેમ કે આમાં મોબાઈલ પણ હાથમાં ના રહેતો, કેમ કે પાછળથી કોઈક ધક્કો મારી દે, મારો હાથ નીચે નમી જાય, એવી રીતના મેં તમારી હાટું મેં મસ્ત સરસ મજાનો એક વીડિયો લાવ્યો છું. તો આ બાબતે મારી ચેનલને આવા જ વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલનું નામ છે Crazy Chokro, તો આને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારું એક સબસ્ક્રાઈબ આપને મહેનત કરવા માટે ઉત્સુક કરે છે અને આવી જ રીતે તમે જો મને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરશો તો આવા નવા વિડીયો આપણે લાવતા રહીશું. જુઓ, હવે આગળ વધીએ ને તો અહીંયા હું કોઈક ભાઈ સાથે અથડાઈ ગયો અને જો અહીંયા દોરી છે અલગ અલગની. અને તમે મને જણાવો કે તમે આ વખતે કઈ દોરી લીધી છે? એક છપ્પન, સાકળ આઠ, કઈ કઈ બહુ ઘણી દોરી છે. અને ધ્યાન રાખજો કે માર્કેટની અંદર ઘણા એવા ડુપ્લિકેટ દોરા પણ ફરે છે. હવે ખબર નહીં કે તમે ખ્યાલ ન હોય કે નહીં કે ઓરિજિનલ જેવા સેમ ટુ સેમ તમને ડુપ્લિકેટ દોરા આપે છે. તો આ વસ્તુનું ધ્યાન રાખજો કે તમે કઈ દોરી પીવરાવી છે અને ડુપ્લિકેટ દોરી ના નીકળે તોય પણ કોઈ પ્રોબ્લેમ નથી. Uttarayan એક ફેસ્ટિવલ છે, ફેસ્ટિવલ તરીકે મનાવો અને એન્જોય કરો. અને જો હજી તમે ડગરવાડ માર્કેટમાં ના આવ્યો હોય ને તો તમે જલ્દી એકવાર એકવાર અનુભવ લેજો, એકવાર આવીને તમે અનુભવ લ્યો કે કેટલું સરસ મજાનું માર્કેટ છે, લોકો ઉમટી પડ્યા છે, લોકોની ભીડ જુઓ, સુરતી લાલો શોપિંગ કરે છે. જો પછી આ જગ્યાએ આવો ને તો આ જગ્યાએ એક કાકા સરસ મજાની પતંગો વેચતા હતા. કલરે કલરની પતંગો છે, નાની મોટી બધી પ્રકારની, Khambhati, Desi, બધી બરેલી બધી પતંગ વેચતા હતા. અને તમને કહું ને અત્યારે આ છેલ્લો શનિ રવિ છે કે હવે ડાયરેક્ટ હવે ત્રણ ચાર દિવસની જ વાર છે કે હવે Uttarayan નજીક જ છે, ફૂલ નજીક. અને તમે ન ગયા હોય ને તો એકવાર તપાસ કરો. જો આ કેટલા સારા સારા પતંગ છે. પતંગનો ભાવ તમને કહું ને તો અઢીસો, ત્રણસો, પાંચસો એ રીતના પંજાના અલગ અલગ ભાવ હોય છે અને નાની મોટી પતંગ પ્રમાણે હોઈ શકે કે કેટલો કેનો ભાવ. પછી આગળ ગયો ને તો આ જો કેટલી સરસ મજાની નાની નાની ફિરકી ટીંગાડેલી છે, તૈયાર ફિરકી. અને અત્યારે તમને કહું ને તો લોકો તૈયાર ફિરકી ઓલરેડી હોય જ છે. અને જો તમને ઘસાવી ન હોય ને અને જો તમે પાકી દોરી લેવા માંગતા હોય ને તો દુકાનદાર સાથે વાત કરો, એ લોકો પાસે ઓલરેડી ઘસીને દોરી પડેલી જ હશે કે આ વર્ષની તાજી દોરી હશે કે તમે લઈ શકો. અને જુઓ આવી આવી તમને કહું ને આવી તો લોટ ઓફ દુકાનો છે અને લગભગ તમને કહું ને તો હાલવાની પણ જગ્યાઓ નહોતી. બે શેરી પડે છે ભાગળની, એક અંદર જવા માટે અને એક બહાર જવા માટે. જો કેટલી સારી સારી પતંગ, હું તો ખુશ થઈ ગયો. જો આ મોટી પતંગ, ભાઈ લોકો એક પતંગ પણ લે છે પણ મોટી મોટી પતંગો લે છે વધારે. નાની પતંગ તો આપણે ચગાવી પણ મોટી મોટી પતંગો બહુ સારી સારી હતી. અને જો પંજે પંજા લઈને બેઠા છે દુકાનોમાં, લોકો ખરીદી કરે. તમે હા તમે પતંગ લીધી કે નહીં કે બાકી છે કે આજે આવવાના રવિવારે? રવિવારે આવવાના છો તો ધ્યાન રાખજો, સસ્તામાં લેજો, બાર્ગેનિંગ કરજો અને ભાવ કરાવજો, એટલે તમને સારામાં સારી પતંગો અને માંજો મળી શકશે. હવે અહીંયા જો કેટલી હેવી ટ્રાફિકના લીધે, સોરી મારો કેમેરો અત્યારે કોકની સાથે ભટકાય છે, અમુક એંગલ દેખાતા નથી, પણ હું જેમ બને એમ મેં સારું એવું કવર કર્યું છે માર્કેટ.
બોબિન છે. લોકો જુઓ, આ તમને દેખાય જ છે કે લોકો માથા ઉપર પતંગ મૂકી મૂકીને જાય છે. જો આ હું અત્યારે હું બહાર નીકળી રહ્યો છું કે એક હું આટો માર્યો. જો લાલો ગુજરાતી પિક્ચરની પતંગો પણ ત્યાં આવી ગઈ છે મોટી મોટી. આ જો બીજી દુકાન, એક્ઝેક્ટ એની સામેની દુકાન છે. અને તમને કહું ને, આખા ભાગળ ડગરવાડ માર્કેટની અંદર પતંગનો ભાવ સેમ રહેશે, પણ બસ કે તમારે એક પ્રકારનું બાર્ગેનિંગ કરવું પડશે. અને જો તમે દોરી માટે આવતા હો તો દોરીનું એવું સારું એવું પેન્ડિંગ ચાલે છે કે તમારે તાત્કાલિક ધોરણે હવે તો નહીં થાય, પણ તમારે એક બે દિવસનું વેઇટિંગ કરવું પડશે. જો તમે રવિવાર છે, રવિવાર જશો ને તો અત્યારે સો ટકા પેન્ડિંગ તો હશે જ તે, અને તમને તમારી દોરી સોમ અથવા મંગળવારે મળી જશે. અને જો તમારા આસપાસના એરિયાની અંદર જો તમને સારી એવી દોરી મળતી હોય તો તમે ત્યાંથી પણ મંજાવાનું રાખજો, કેમ કે ડગરવાડ માર્કેટની અંદર ફૂલ ભીડ તમને જોવા મળશે. તો હું બહાર નીકળી રહ્યો છું અને આ કાકાની જો ટાલ આવી ગઈ વચમાં. કંઈ વાંધો નહીં, આપણે જઈએ આગળ. કાકાને બાય બાય બોલીને. પંકજ એન્ડ કુ, ત્યાં પણ સારી પતંગ હતી. જો તમે જોઈ રહ્યા છો ને કેટલી હેવી ક્રાઉડ છે. જો લોકો જ્યાં ત્યાં શોપિંગ શોપિંગ શોપિંગ. અને તમને કહું ને, તમે ઘણી એવી રીલ્સ આવી હશે કાલની શનિવારની કે હેવી ક્રાઉડની ડગરવાડ માર્કેટની. સાચું કહું, મને તો ખૂબ મજા આવી. તમે આવો, શોપિંગ કરો. ઉત્તરાયણની દસ દિવસની વાર, સોરી ત્રણ દિવસની વાર છે, શોપિંગ કરી કે નહીં. અને આવી રીતે મારા વીડિયો જોતા રહો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.